હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા ગુજરાત પ્રદેશની અગત્યની મીટીંગ યોજાઈ. આગામી લોકસભાની વ્યૂહરચનાને લઈને પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગોડિયાજીના અધ્યક્ષસ્થાને ગાંધીનગર કમલમ ખાતે યોજાઈ, જેમાં પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી શ્રી દેવેન વર્મા, શ્રી વિક્રમ ચૌહાણ, ઉપાધ્યક્ષ શ્રીમતી અનિતાબેન, IT media, social media પ્રદેશ ટીમની ઉપસ્થિતિ રહી અને આગામી લોકસભા ચૂંટણીની વ્યૂહરચના વિશે વિસ્તૃત જાણકારી પ્રમુખશ્રીને આપવામાં આવી.
24ની લોકસભાની ચૂંટણીના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે Media, સોશિયલ Media અને આઈટીના પદાધિકારીઓની એક બેઠક આગામી કાર્યક્રમોના અનુસંધાને મળી છે. એની અંદર લોકસભાની ચૂંટણીના માટે થઈને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર અને મીડિયાના પ્લેટફોર્મ ઉપર, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્લેટફોર્મ ઉપર વિશેષ રીતે પ્રચાર પ્રસાર કેવી રીતે કરી શકાય એની ખૂબ ગહન ચર્ચાઓ થઈ છે, કાર્યયોજનાઓ બની છે. આગામી દિવસોની અંદર ઝોન સહ મીડિયાની, સોશિયલ મીડિયાની બેઠકો થવાની છે અને વધુને વધુ પ્રચાર પ્રસાર અનુસૂચિત જાતિ મોરચાના આ ત્રણેય પ્લેટફોર્મ કરે એ પ્રકારની કાર્યયોજના આજે તૈયાર કરવામાં આવી છે.